અમર વારસો ગુણાતીતનો સતત ચાલતો શ્રી હરિતણો, ભક્ત પ્રાગજી શાસ્ત્રી યોગીજી પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી, પ્રમુખ સ્વામીને શ્રી મહંતજી. શોભે સૌમ્ય મુખારવિંદ હસતું નેણે યમી વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખજી હૃદયથી જેના ગુણે રીઝતા, વંદુ સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને ગુરુ પૂર્ણિમા પર્વના જય સ્વામી નારાયણ. આજના છઠ્ઠા દિવસની અંદર જે આપણે ગુરુ પૂર્ણિમાનું એક સાત દિવસનું એક મહંત સ્વામી મહારાજના સદગુણોનું દરરોજ પ્રસંગો દ્વારા આચમન કરીએ છીએ. ગઈકાલે પણ આપણે ગુરુહરિ મહંત સ્વામી મહારાજની એ પરાભક્તિના વિશેષ પ્રસંગો જોયા હતા કે તેઓ ભગવાનને કોઈ દિવસ ભૂલતા નથી. ગમે તે ક્રિયાની અંદર તેમનું સન્માન થતું હોય છતાં પણ તેઓ ભગવાનની એ ઠાકોરજીની મૂર્તિઓને ભૂલતા નથી અને એમના મનની અંદર પણ સતત ગુણાતીત ગુરુ પરંપરા અને સાથે સાથે ભગવાનને એ તેઓ યાદ કરે છે. આજના છઠ્ઠા દિવસની અંદર આપણે સમજવાનું છે કે જીવનની અંદર આપણે નિયમો તો આમ તો વધતા ઓછા પ્રમાણની અંદર પાળતા જોવા મળવી છે. અમુકના જીવનની અંદર નિયમો વધારે પાળતા હશે, અમુક ઓછા પાળતા હશે, પરંતુ આજના દિવસે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર નિયમ ધર્મનો આગ્રહ કેટલો હતો એમના જ તે એવા પ્રસંગો જોવાનું છે કે જેના ઉપરથી આપણને ખ્યાલ આવે કે મહંત સ્વામી મહારાજે આટલી બધી ઉંમર હોવા છતાં પણ, બાણું ત્રાણું વર્ષની ઉંમર હોવા છતાં એ નિયમોના કેટલા આગ્રહી છે. આમ તો નિયમોની વાત આવે ને એટલે આપણને રૂલ્સ ગમતા નથી. આપણને કોઈક સલાહ સૂચન કરે કે આમ નહીં આમ કરવાનું, આવી રીતે આ થાય જ નહીં, આમ કરવું જ પડશે, આ નિયમમાં રહીને કરવું પડશે. કોઈક વિદ્યાર્થી હોય ને પેપર લખતો હોય ને તો એને પણ એ પેપર લખવું નિયમમાં લખીને ગમતું નથી.
એટલે આના ઉપરથી સ્પષ્ટ થાય કે વ્યક્તિઓને નિયમો ગમતા નથી. પરંતુ જ્યારે આપણો સ્વભાવ જ્યારે આપણે પૂછવામાં આવે ને કે આપણો સ્વભાવ કેવો છે, તો આમ તો આપણને નિયમો ગમતા નથી, પણ વાસ્તવમાં જ્યારે આપણે કોઈક સભાની અંદર ગયા હોય અને ખુરશી જો વ્યવસ્થિત નહીં હોય ને લાઈનમાં, તો આપણને ગમશે નહીં. આપણે જમવાનો સમય સાડા બારનો છે અને કોઈક અગમ્ય કારણોસર એક વાગ્યાનો સમય થયો જમવાનો, તો આપણે મમ્મી ઉપર ખીજાશું. કેમ? એ સાડા બારે જમવાનું થયું નહીં એટલે. કોઈક આપણે લગ્ન પ્રસંગની અંદર ગયા અને જમવાનો સમય અગિયાર વાગ્યાનો હતો, એક વાગ્યા સુધી જમવાનું તમને મળ્યું નહીં, તો એ પ્રસંગમાંથી તમને એ કોઈ જે ઘરને ઘરે પ્રસંગ છે એ મોભી વ્યક્તિનો તમે અવગુણ લેશો, એ પરિવારનો પણ તમે અવગુણ લેશો. કેમ? કારણ કે નિયમમાં ન વર્ત્યા. તો જો આપણને નિયમો કોક તોડે ને એ આપણને નથી ગમતું, પણ જ્યારે નિયમો જ્યારે આપણી જાત સાથે આપણે જ્યારે પાળવાના થાય ને, આપણે નિયમમાં રહેવાનું થાય ને, ત્યારે આપણને ગમતું નથી. મહંત સ્વામી મહારાજને બે હજાર વીસની અંદર એક શિબિરની અંદર સરસ મજાનો એક પ્રશ્ન પૂછવામાં આવ્યો કે અમારે અક્ષરધામમાં જવું છે અને બ્રહ્મરૂપય થવાનું છે, તો તેમાં પુરુષ પ્રયત્નના કેટલા ટકા અને કૃપાના કેટલા ટકા? એટલે આ પ્રશ્ન બે પૂછ્યા કે પુરુષ પ્રયત્નના કેટલા ટકા અને કૃપાના કેટલા ટકા. ત્યારે સ્વામીશ્રીએ જણાવેલું કે કૃપાના નવ્વાણું ટકા અને પુરુષ પ્રયત્નના એક ટકા. પછી પાછું ઉમેર્યું કે એક ટકા પુરુષ પ્રયત્નમાં બધા નિયમો પાળવા. તો જો ટૂંકમાં અક્ષરધામ પ્રાપ્ત કરવા માટે પણ આપણે નિયમમાં રહેવું ની ખૂબ અગત્યનું છે. એક ટકા પણ પુરુષ પ્રયત્ન આપ્યું, વાત સાચી, પણ બધા નિયમો તો પાળવાના ને. એટલે રૂલ્સની આટલી અગત્યતા આપણા જીવનની અંદર મહંત સ્વામી મહારાજે કરી. સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજ પણ ઘણી વખત કહેતા જ તે કે આ નિયમો જે હકીકતમાં આપણને બંધન લાગે છે એ ખરેખર બંધન નથી, તમને જેલમાં પૂરવાની વાત નથી, એક મનને એક ઓછું કરવાની ભાવના નથી, પરંતુ તમે લૌકિક રીતે આગળ વધો અને આધ્યાત્મિક રીતે ઉચ્ચ સ્થિતિએ પહોંચો એ માટે નિયમો એટલે જરૂરી છે. આ તો આજે મહંત સ્વામી મહારાજના જીવનની અંદર એ નિયમ ધર્મનો કેટલો આગ્રહ જોવા મળતો, તો એના ખાલી આપણે ચાર પ્રસંગો જ જોવાના છે. પણ આ ચાર પ્રસંગોમાંથી એવી આપણને પ્રેરણા મળશે કે આપણે પણ નિયમ ધર્મ પાળીએ અને બીજાને પણ પાલન કરાવવાનો પ્રયત્ન કરીએ. સત્તર દસ બે હજાર ઓગણીસના રોજ જ્યારે મહંત સ્વામી મહારાજ ગોંડલની અંદર વિરાજમાન હતા. આમ તો મહંત સ્વામી મહારાજને જ્યારે એક પ્રશ્ન પૂછવામાં આવ્યો કે તમારું સૌથી પ્રિય સ્થાન કયું, તો ત્યારે તેઓ ગોંડલ જ જણાવે છે.
તો પણ આ ગોંડલની અંદર જ બિરાજમાન હતા ત્યારે મધ્યાહન ભોજન અંગીકાર કરવાનો હતો અને સ્વામીશ્રી કેબિનની અંદર પધાર્યા. પોતે આસને બેઠા, સામે જમવાનું પણ તૈયાર છે, સંતોએ બધું પીરસી પણ દીધેલું છે. એટલે સ્વામીશ્રીની રુચિ પ્રમાણે અને નિયમ કેવો કે જ્યારે કોઈક શ્રીમદ સદગુણ શાલીનમ આ શ્લોક બોલાય અને પછી જ તે જમવાનું શરૂ કરે. એટલે કે એક સામે બેઠેલા સંત હતા, એમને આ શ્રીમદ સદગુણ શાલીનમ શ્લોક શરૂ ગાવાનું શરૂ કર્યો, પરંતુ ત્યારે બન્યું એવું કે અંદરના જે સ્પીકર હતા ને એ બંધ હતા, એટલે સ્વામીશ્રીને કાંઈ સંભળાયું નહીં. એટલે શ્લોક શરૂ ન થાય ત્યાં સુધી સ્વામીશ્રી તો ભોજનની શરૂઆત ન કરે. એટલે સંતો ભક્તો એટલે વિનય પ્રિયદાસ સ્વામી હતા, એમને સ્વામીશ્રીનું ધ્યાન દોરતા કહ્યું કે સ્વામી શ્લોક હવે બોલાય છે. એટલે સ્વામીશ્રી તો તરત તે છે ને શ્લોકમાં જોડાઈ ગયા, પણ શ્લોક પૂરો થઈ ગયો પછી, પરંતુ શ્લોક અડધો હતો. એટલે સ્વામીશ્રીએ તો શું કર્યું કે કોઈને આજ્ઞા ન કરી ફરી વખત શ્લોક શરૂ કરાવો, પણ આંખો મીચીને આંખ મન એકાગ્ર કરીને આખો શ્લોક એમને મનોમન ગાવાનું શરૂ કરી દીધો અને શાંતિથી શ્લોક જ્ઞાન પૂર્ણ થઈ ગયું. પછી સ્વામીશ્રીએ ભોજન શરૂ કર્યું. તો એક આવો નાનો એવો આહનિક નિયમ નાનો જ હતો, પણ છતાં પણ એ સ્વામીશ્રીને ખટકો કેટલો હતો. જો કોઈ બંધની અંદર નાની તિરાડ હોય ને તો આ નાની તિરાડ પણ ધીમે ધીમે મોટું સ્વરૂપ કરે છે અને એ બંધ તૂટી પણ સક્ષમ છે. એ નાની અમથી તિરાડ. કોઈ જહાજ હોય, આ જહાજમાં થોડુંક જ પાણી ભરાતું હોય, પણ સમય જાય ને તો એ જહાજ આખું ડૂબાઈ પણ જાય અને મૃત્યુ પણ પામે. અનસિંકેબલ. એ ટાઇટેનિકની તો આપણે વાત કરીએ તો પ્રથમ મુસાફરીની અંદર કરોડો પતિ અબજોપતિઓ એમાં મુસાફરો હતા. કેટલો બધો ખર્ચો કર્યો હતો, પણ છતાં પણ એ બેદરકારીના લીધે એ થોડુંક અહમપણું આવી ગયું તો તેના લીધે ટાઇટેનિક પણ ડૂબી ગઈ. શા માટે? નિયમમાં ન રહી એટલે. એમ વ્યક્તિના જીવનની અંદર આહનિકની આટલી અગત્યતા જોવા મળે છે. કોઈ પણ કાર્ય કરો, નિયમમાં રહીને કરો. જો નિયમમાં રહીને કરશો તો અવશ્ય જીવનની અંદર આગળ વધશો. એકવીસ છ બે હજાર વીસની અંદર મહંત સ્વામી મહારાજ નેનપુરની અંદર વિરાજમાન હોય છે. હવે આજનો દિવસ એટલે દીર્ઘ સૂર્યગ્રહણ હતું, એટલે ગ્રહણ નિમિત્તે એક સભા આંતરરાષ્ટ્રીયનું આયોજન કરવામાં આવેલું. એટલે સમગ્રના વિશ્વના જે સંતો હોય એમાં બધા જોડાવાના હતા. અને સભાનો કાર્યક્રમ એવો કરવામાં આવ્યો હતો કે સારંગપુરથી આ સભા પ્રસ્તુત કરવાની હતી અને વચ્ચે વચ્ચે બધાય વારા હોય સંતોના અલગ અલગ મંદિરોમાંથી જે અનુભવ એમનો થયા હોય, પ્રસંગ કથન, એવા ઘણા બધા કાર્યક્રમોનું એમાં મિશ્રણ હતું અને સરસ મજાની રૂપરેખા સાથે કાર્યક્રમ શરૂ થવાનો હતો. એટલે સ્વામીશ્રી તો તરત તે બેઠા બેઠા બધાને દર્શન આશીષ આપવાનું સુખ પણ પ્રદાન કરવાના હતા.
એટલે ગ્રહણ આરંભવાનું ત્યારથી નવ પંચાવન વાગે જ તે સ્વામીશ્રી એ પહેલાં નવ પિસ્તાલીસે સભામાં પોતાનું સ્થાન ગ્રહણ કરી નાખ્યું. જો સભા હતી ઓનલાઈન, પણ છતાં એ સભાની અંદર તેઓ બેસી ગયા. અને આજની સભાનો પાછો મધ્યવર્તી વિચાર પણ કેવો હતો, જેમાં સ્મૃતિના ત્રણ વિભાગ પાડવામાં આવેલા હતા. અને એ સ્મૃતિના વિભાગ કયા? યોગી બાપાની સ્મૃતિઓ, પ્રમુખ સ્વામી મહારાજની સ્મૃતિઓ અને મહંત સ્વામી મહારાજની સ્મૃતિઓ. તો આ ત્રણ વિભાગ ઉપર અલગ અલગ પ્રસંગ કથન અને અલગ અલગ કાર્યક્રમો, વિડીયોની સ્મૃતિ કરવાની હતી. એટલે પ્રત્યેક વિભાગના પ્રારંભની અંદર ગુરુવર્યોની સ્મૃતિ કરવાનું, પછી એક કીર્તન ગવાય. આ કીર્તન પણ એ ગુરુ યોગી બાપાનું હોય, પ્રમુખ સ્વામી મહારાજનું હોય, મહંત સ્વામી મહારાજનું હોય, અને ત્યારબાદ વિડીયો સ્મૃતિ હોય. એટલે સંતોએ તો ઘણા બધી આંખે પોતે નિરખેલા અનુભવેલા અનુ પ્રસંગો હતા. આ પ્રસંગોની વાત કરતા હવે એમ એકને ચાલીસ વાગ્યે ગ્રહણમાંથી મુક્તિ થઈ. અને પછી તો સ્નાન કરીને સ્વામીશ્રી નીચ કક્ષે પૂજા કરવા માટે વિરાજ્યા. ત્યારબાદ ભોજન ગ્રહણ કરવાનું હતું અને ભોજન પાછું આવ્યું પણ પણ સત્યાસી વર્ષની જેફ વયે સ્વામીશ્રીએ છેક બે ને અડતાલીસ વાગ્યે, પોણા ત્રણ વાગ્યે ભોજનનો કોળિયો મોંમાં મૂક્યો હતો. એકને ચાલીસે સભા પૂરી થઈ ગઈ હતી, પણ જે ક્રિયાઓ, જે નિયમો આવતા હતા એ નિયમો પ્રમાણે પોતે આ વર્ત્યા. ગ્રહણના સમયે જે નિયમોનું પાલન કરવાનું હોય તો ઉંમર હતી સત્યાસી વર્ષની, છતાં પણ એમને આ નિયમ ધર્મની દ્રઢતા રહીને એ અચળ જોવા મળતી. અને સ્વામીશ્રીના આ ભીડાભાળા જે વિચરણના પ્રસંગો સભામાં જ્યારે કહેવાય ને એનું આજે આપણે પ્રત્યક્ષ દર્શન થતું પણ જોવા સંતોને બધાને મળ્યું. કારણ કે સત્યાસી વર્ષની જેફ વયે સ્વામીશ્રી એક બે કલાક નહીં, સતત ચાર કલાક સુધી એક જ સ્થાને વિરાજીને બધાને દર્શન આશીષનું સુખ આપ્યું હતું. આપણે તો એક કલાક પણ સભામાં બેસવાનું હોય ત્યારે આપણે સરખી રીતે બેસી નથી શકતા અને બેસીએ તો ધ્યાન ન હોય, પરંતુ સ્વામીશ્રી તો સતત ચાર કલાક બેસ્યા અને દેખાડવા માટે નહીં પણ પોતે જે નિયમમાં વર્તે છે એ પ્રમાણે વર્ત્યા છે. તો આવી રીતે સ્વામીશ્રીનો નિયમ ધર્મનો આગ્રહ છે ને ખૂબ પહેલેથી રહેતો. અઠ્યાવીસ દસ બે હજાર ઓગણીસની અંદર જ્યારે ગોંડલની અંદર જ વિરાજમાન હોય છે ત્યારે પણ પ્રાતઃ પૂજા બાદ જ્યારે નિજ નિવાસે પધારવાનું હતું, હવે ભોજન કેબિનેટમાં નાની લિફ્ટમાં જ્યારે વિરાજ્યા એટલે ચાલુ લિફ્ટે તે સ્વામીશ્રીને કીધું કે ગઈકાલના ઓટકાર હજી આવે છે. એટલે બધાને પ્રશ્ન થયો કે સ્વામીશ્રી આવું કેમ બોલે છે? એટલે આપણે એનો પ્રસંગ જોઈએ કે આ હકીકતમાં પ્રસંગ કેવો બન્યો હતો કે જ્યારે સ્વામીશ્રી બાથરૂમમાં પધારીને જ્યારે મુખ પ્રક્ષાલન આદિ કરીને શયનખંડમાં પધાર્યા ને ત્યારે સીધા સુવાની ઈચ્છા સાથે એક સંતોએ તેમને પૂછ્યું હતું કે અલ્પાહાર, અને ત્યારે સ્વામીશ્રીએ કહ્યું કે ના, અલ્પાહાર કરવો નથી. એટલે સંતોએ વિનંતી કરતા પૂછ્યું કે સ્વામી દવા? એટલે સ્વામીશ્રીએ થોડાક હસતા સ્મિત સાથે કહ્યું કે દવા બધી ખોટી છે. અને સંતોએ ત્યારે હસતા હસતા સ્વામીશ્રીએ પણ સામે કહી દીધું કે ડૉક્ટર બિચારા ઉદાસ થઈ જશે, એ બધા ડૉક્ટરો કેટલું બધું રિસર્ચ કરીને કે નક્કી કરે છે, અને આજના દિવસે આજે આપ આ આપ જો ખોટી રીતે કરો તો એ બરાબર ન કહેવાય સ્વામી. એટલે થોડોક તમે અલ્પાહાર કરો અને ત્યારબાદ આ દવા પૂરતું તો થોડુંક જમો. પણ સ્વામીશ્રીએ કહી દીધું કે કાંઈ જરૂર નથી, બે કલાક પછી જમવાનું જ છે ને. હવે જો સ્વામીશ્રીએ મધ્યાહન ભોજન કરવા માટે વિરાજે ને ત્યાં સુધીમાં ત્રણ કલાકનો સમય બાકી હતો, પણ છતાં સ્વામીશ્રીએ શું કીધું કે બે કલાક પછી લેવાનું જમવાનું જ છે ને. સંતોએ કીધું થોડુંક શરબત તો લ્યો. સ્વામીશ્રીએ ફરી વખત કહી દીધું કે ના, કાંઈ લેવું નથી, બે કલાક જ છે એવું બાકી. ત્યારે આત્મસ્વરૂપ સ્વામીએ કહ્યું કે ના સ્વામી, બે કલાક નથી, ગણતરી કરીએ ને તો ગઈકાલ રાત પછી આપે કાંઈ લીધું નથી. એટલે સ્વામીશ્રીએ ફરી વખત કીધું કે રાતના ઓડકાર હજુ આવે છે. એટલે હવે તાળો છે ને બરાબર થોડોક બેઠો, કારણ કે સ્વામીશ્રી જ્યારે લિફ્ટ દ્વારા ઉપર આવતા હતા ને આ જ વાક્ય બોલ્યા હતા. કારણ પણ આ જ હતું કે અન્નકૂટની આરતી ન થાય ને ત્યાં સુધી અનાજનો એક પણ દાણો મુખમાં ન લેવાની એમની દ્રઢતા હતી, નિયમ હતું. ત્યારે આત્મસ્વરૂપ સ્વામી સમજી ગયા ને તરત કીધું કે સ્વામી એવા ઓડકાર તો આપને રોજ આવે છે, જમતા પહેલાંય આવે છે. અને ત્યારે સ્વામીશ્રી હસી પડ્યા અને આત્મસ્વરૂપ સ્વામી હવે તો બે હાથ જોડીને વિનંતી કરતા મહંત સ્વામીને જણાવ્યું કે શરબત તો લ્યો સ્વામી, થોડુંક લ્યો. ત્યારે સ્વામીશ્રી કીધું બે કલાક જ છે અને એને આટલી બધી હું ધમાલ કરો છો તમે? આત્મસ્વરૂપ સ્વામી ફરી વખત કહે છે બે કલાક નથી સ્વામી, રાતની ગણતરી કરવાની, આપ રાત્રે આઠ વાગ્યે જમ્યા હતા અને આજે બાર વાગ્યા પછી જમશો ને તે ગણતરી મુજબ સોળ કલાક ઉપર થઈ જશે. પણ સ્વામી તો તોય મક્કમ જ હતા. એટલે આત્મસ્વરૂપ સ્વામીએ ફરી કીધું કે સ્વામી આપને છ્યાસી વર્ષ થયા છે અને જે બધા વ્રતાદિક કરવાના હોય ને એ એંશી વર્ષ સુધી હોય, એંશી ઉપર નહીં સ્વામી, આવું શાસ્ત્રોની અંદર લખેલું છે. પણ સ્વામીશ્રીએ તો એ લોજિકને મનની અંદર જે હતું ને આત્મસ્વરૂપ સ્વામીને એમાં કાંઈ બહુ ધ્યાન દીધું નહીં, બધું પડતું મૂક્યું અને પોઢવાની પૂર્વ તૈયારી શરૂ કરી દીધી. એટલે ત્યારે ભદ્રેશ સ્વામી આવ્યા કે ભારે ગુરુ આપણને મળ્યા છો ને, સાચું તપ હોય ને તો જ આ થાય, બાકી સહેજ બનાવટ હોય ને તો આ ન થાય. અને આ મહારાજને રાજી કરવાની એમની ભાવના હોય ને તો જ થાય. અને ત્યારે સ્વામીશ્રીએ કીધું કે હા, મહારાજને રાજી કરવા. જો સ્વામીશ્રી આ હિમાલય જેવા અડગ હતા, સૌને સૌએ નમતું જોખ્યું પણ સ્વામીશ્રીએ નમતું જોખ્યું નહીં. તો આ નિયમ ધર્મની દ્રઢતા. અને ઈ તે બરોબર બપોરે સ્વામી જમવા બિરાજ્યા ને ત્યારે બાર વાગ્યા નહીં પણ બારને બત્રીસ વાગ્યા.
એટલે કે બે કલાક બોલતા હતા, પણ બે કલાક નહીં, ત્રણ ત્રણ કલાક ઉપર થઈ ગઈ. અને સ્વામીશ્રી સવારના એ ઔષધ છે કે અત્યારે ગ્રહણ કર્યા અને દવાથી એમને પ્રાણા પારણા કર્યા. અને ત્યારે સ્વામીશ્રી બોલી ઉઠ્યા કે બેસતું વર્ષ દવાથી શરૂઆત થઈ. અને બધા દર્શન દૂરથી કરતા હતા. એમના મસ્તક જે હતા સંતો ભક્તોના એ અહોભાવથી ઝૂકી ગયા કે કેવા અજોડ છે આપણા ગુરુ, કેવા આપણને ગુરુ મળ્યા છે. તો જો આવી નિયમ ધર્મની દ્રઢતા મહંત સ્વામી મહારાજના જીવનની અંદર આટલી બધી ઉંમર હોવા છતાં પણ જોવા મળે છે. એ નિત્ય પૂજા હોય, દંડવત હોય કે કથા વાર્તા હોય કે આશીર્વચન હોય, એમને ક્યારેય કોઈ દિવસ સમય ગણકાર્યો નથી, જોયો નથી. એ જમવાનું પણ ભોજન નથી જોયું. બસ ભક્તોને રાજી કરવા માટે, મહારાજ સ્વામીને રાજી કરવા માટે તેમનો એક મુખ્ય ધ્યેય જોવા મળે છે. તો આ નિયમ ધર્મની દ્રઢતા છે. એકવીસ આઠ બે હજાર સત્તરની અંદર મહંત સ્વામી મહારાજ ડલાસની અંદર પોતે વિરાજમાન હોય છે. આ દિવસે પણ સૂર્યગ્રહણ હતું. સવારે સાડા અગિયારથી બે ચાલીસ સુધીનો સમય હતો. એટલે સભા મંચ પર પધારતા સેવકને કડક સૂચના આપતા સ્વામીશ્રીએ કહી દીધું કે પૂજા પછી નાસ્તો નહીં ને જ્યુસ પણ નહીં, પાણી જ અમે લઈશું. તો આમ તો છે ને ગ્રહણના શાસ્ત્રોક્ત નિયમ પ્રમાણે કોઈ બીમાર હોય કે અશક્ત હોય કે એંશી વર્ષથી વધુ હોય એને ગ્રહણ સ્પર્શના ત્રણ કલાક પહેલાં સુધી જમી શકાય. તે મુજબ સ્વામીશ્રી સાડા આઠ વાગ્યા સુધી નાસ્તો વગેરે કરે ને તો ચાલે, એમાં કોઈ વાંધો નહીં. સંતોએ વિનંતી પણ કરી, પણ સ્વામીશ્રીએ કક્ષમાંથી બહાર નીકળતા પહેલાં જ આ બાબતે સ્પષ્ટ અને કડક સૂચના દઈ દીધી. એને બોલ્યા હતા કે એક દિવસ નાસ્તો નહીં કરું તો મરી જવાનો છું. જો અદ્દલ પ્રમુખ સ્વામી મહારાજ જેવું જ સ્વામીશ્રી અત્યારે બોલ્યા અને કાંઈ કોઈ બોલી શક્યું એમ ન રહ્યું. અને પાંચને ચુમ્માલીસ વાગ્યાથી પૂજા દર્શન આપ્યા. અને પૂજા બાદ જ્યારે સ્વામીશ્રી આવશ્યક જે દવાઓ જળપાન સાથે લેતા હોય છે ને તે પણ લેવા ન ગયા. નિરોગી, સશક્ત અને યુવાન બાર કલાક પહેલાંથી વેદ પાળે તેમ કડકપણે પાળવાનું જાણે તેઓ નક્કી જ કરીને બેઠા હોય ને એવું આપણને ત્યારે પણ લાગ્યું. તો આમ જો સ્વામીશ્રી ગમે તેવી પરિસ્થિતિ, દવા હોય ને તો દવા પણ પાણી સાથે નહીં, પાણી કીધું પરંતુ પાણી સાથે દવા નહીં. તો આવી રીતે પોતે પહેલેથી જ આવી રીતના ગમે તેવા નિયમો હોય, આ નિયમો કડક રીતે અને શ્રીજી મહારાજે જે આજ્ઞા કરેલી હોય, જેવો ગુરુ જે રીતે વર્ત્યા હોય એવી રીતે સ્વામીશ્રી પણ વર્ત્યા છે, એ આપણને જોવા મળે છે. પ્રસંગ તો એવો અદ્ભુત અને અવિસ્મરણીય બની ગયો લીમરૂની અંદર, એટલે કે એક દસ બે હજાર ઓગણીસના રોજ જ્યારે સ્વામીશ્રી જ્યારે વિરાજમાન હતા લીમરૂની અંદર, સાંજે સ્વામીશ્રી સંત શિબિરમાં પધાર્યા હતા. હવે એમાં શ્રુતિપ્રિયદાસ સ્વામી એક પ્રસંગ કહેતા સ્વામીશ્રીને જણાવ્યું કે સ્વામી, આપને વર્ષોથી નિયમ કે મંગળા આરતીમાં પહોંચી જવું અને મૂર્તિ પ્રતિષ્ઠા પછી આપણે ફરીવાર સેલવાસ વિચરણમાં ગયા હતા. હવે આગલા દિવસે તો આપને કહેવાનું ભૂલી ગયા હતા કે અહીં પાંચને પિસ્તાલીસ વાગે મંગળા આરતી થાય છે. એટલે સામાન્યતઃ ગોંડલ કે સાળંગપુર જેવા શિખરબદ્ધ મંદિરોની અંદર સમય છ વાગ્યાનો જ હોય છે, પરંતુ અહીંયા પાંચને પિસ્તાલીસનો સમય હતો અને એ હવાથી કહેવાનું ચૂકી ગયા હતા. પણ તમને એ દિવસે તમને કોઈ પણ પ્રકારનું જોવા અમને મળ્યું હતું કે તમે આવ્યા ને એ પહેલાં આરતી થઈ ગઈ હતી, એટલે તમે પાછા આવ્યા, પણ રોજની જેમ દસ પંદર મિનિટ મંગળમાં તમે પ્રવચન પણ કર્યું, પૂજા પણ પૂર્ણ કરી, શણગાર આરતીમાં પણ તમે ગયા, પછી પાછા તમે રૂમમાં ગયા. અમે નાસ્તો લાવ્યા, પણ તમે સ્પષ્ટ ત્યારે કહી દીધું કે આજે તમે આજે અમે નાસ્તો નહીં કરીએ. ત્યારે સેવકોએ બહુ વિનંતી કરી હતી, પણ આપ અડગ જ રહ્યા હતા. એટલે પછી મેં છે ને પૂજ્ય ચિન્મય સ્વામીને બોલાવ્યા હતા, કારણ કે આપની સાથે સખાભાવ, એટલે અમને હતું કે એ વિનંતી કરશે એટલે તમે જમી લેશો. એટલે એ તમારા કક્ષમાં આવ્યા હતા અને તમને વિનંતી કરી અને એકદમ દ્રઢ કરતા કીધું કે જો તમે જમશો નહીં તો અમે હું એકવીસ દંડવત કરીશ, પણ છતાં તમે તમારા નિર્ણય ઉપર અડગ રહ્યા. પછી મેં વિચાર્યું કોઈક હરિભક્તને આપણે બોલાવીએ અને તેમને કહીએ તમારી પાસે જવાનું, એટલે પછી તો તમે જમશો. એટલે આવું વિચાર કરીને મેં એમના તેમણે ડૉક્ટર મુકુલભાઈ વ્યાસ અને એમના દીકરા મહર્ષિને બોલાવ્યા અને એ સમયે આપને પ્રેમથી વિનંતી કરતા હતા, છતાં આપે જમવાનું નોંધ લીધું. છેવટે મુકુલભાઈએ કીધું કે સ્વામી, આપ નહીં જમો તો અમે પણ નહીં જમીએ. અને આ સાંભળીને તમે થોડાક ઢીલા પડી ગયા હતા અને હરિભક્તો નિર્જળા ઉપવાસ કરવો પડશે આવો વિચાર પણ તમે કર્યો. પણ મુકુલભાઈને એવું બોલી ગયા કે આપ થોડુંક કંઈક અંગીકાર કરો, અને એ શબ્દ તમે પકડી લીધા. એટલે એક બદામ હાથમાં લીધી, પછી બધા રાજી થઈ ગયા. પણ સ્વામીશ્રીએ તો અલ્પાહારની શરૂઆત કરી, પણ આપે થોડી જ વારની અંદર એ બદામ મહર્ષિને આપી દીધી પ્રસાદી રૂપે. તો અમને ત્યારે ખબર પડી કે સામાન્ય રીતે ફરીવાર પ્રસાદ રૂપે મુકુલભાઈએ તમને આગ્રહ કર્યો, વિનંતી કરી, પણ છતાં પણ આપે ગ્રહણ ન કર્યું. છેલ્લે તો ત્યાં સુધી કે મમરાનો એક દાણો લઈને મોઢામાંય મૂક્યો, પણ છતાં તમે પાછો મૂકી દીધો. તો તમારી તો આજ્ઞા પળાઈ ગઈ અને સમગ્ર દિવસનો ઉપવાસ તમે ધાર્યું હતું, તો બધાને બધું ઘણું બધું દુઃખ થતું હતું, પણ છતાં પણ તમે આગ્રહ શરૂ જ રાખ્યો. તો આપે કહ્યું હતું કે હવે અમે બપોરે જમશું. અમે દવાની વાત કરી તો આપે ભાર દઈને કહી દીધું, એક દિવસ દવા નહીં લઈએ તો મરી જવાના છીએ, બપોરે જમીશું, અત્યારે તો કાંઈ નહીં. આમ છેક બપોર સુધી આપે નિર્જળ ઉપવાસ કર્યો ને પછી બધા હરિભક્તોને રાજી કરવા ભોજન લીધું. ત્યારે પ્રિયવ્રત સ્વામીએ પૂછ્યું કે સ્વામી, આમાં તો આપની ભૂલ હતી જ નહીં, ને આળસને લીધે આપ મંગળામાં ન પહોંચ્યા હોય એવું હતું નહીં કે આપને સમયનો ખ્યાલ નહોતો અને અમે પૂર્વે નહોતું જણાવ્યું, તો આવો કડક નિયમ શા માટે, આટલી દ્રઢતા શા માટે અને આટલું મોટું પ્રાયશ્ચિત? ત્યારે સ્મિત કરતા સ્વામીશ્રીએ કીધું કે પછી મોટું થાય, એક આજ્ઞા લોપીએ, પછી બે આજ્ઞા લોપાય, પછી ત્રણ આજ્ઞા લોપાય અને પછી છેલ્લે તો ગાબડું પડે. એમ સંતોએ વાક્ય પૂર્યું પછી એ કર્યું. ત્યારે આત્મસ્વરૂપ સ્વામી અને પ્રિયવ્રત સ્વામી હતા, ત્યારે એમણે કીધું કે ગઢડા અંત્યના આડત્રીસના વચનામૃતમાં મહારાજે કહ્યું છે કે ભગવાનનું અલ્પ વચન હોય તેમાં ફેર પડે તો તે મહત વચનમાં ફેર પડ્યો હોય તેમ માનતા હોય એવા જે ભગવત ભક્ત મોટા સાધુ તે સંગાથે પોતાનો જીવ જડી દેવો ને તેના વચનમાં મન કર્મ વચને વર્તવું. તે આ આપના જીવનમાં શબ્દો મૂર્તિમાન જોવા મળે છે. જો આપણા જીવનની અંદર પણ ભૂલો આપણે કરતા હશું, દરેક માણસ ભૂલું કરે છે, દરેક વ્યક્તિના જીવનની અંદર ભૂલો થાય છે, એટલે જ જો માણસ માત્ર ભૂલને પાત્ર, પરંતુ માણસ ભૂલ કરે છે તો એમાંથી શીખે, બીજી વખત ભૂલ ન થાય તેનો એને પ્રાયશ્ચિત કરવો જ પડે, એ જ નિયમની અંદર આગળ વધી શકે છે. પણ જો આપણે જ્યારે પણ નિયમ ધર્મનો લોપ થાય ત્યારે આપણું કોઈ આવું પ્રાયશ્ચિત રહેતું નથી, એટલે આપણે ફરી વખત એવી આજ્ઞાનો લોપ કરીએ. દાખલા તરીકે આહાર શુદ્ધિની અંદર આપણે ડુંગળી લસણ ન ખાવું ખાવું અથવા તો સિનેમા ન જોવું, આવા નિયમો રાખતા હશું તો ક્યારેક એવા કંઈક સગા સંબંધીઓ દ્વારા, મિત્રો દ્વારા એ નિયમો આપણે પાલન નહીં કરતા હોઈએ તો ત્યારે જો આપણે મન જો આપણું દ્રઢ હશે, મનોબળ દ્રઢ હશે ને તો એ નિયમ આપણો ચૂકાશે નહીં. અને આપણા જીવનની અંદર મહંત સ્વામી એ જ પ્રેરણા લેવાની છે. ગુરુ પૂર્ણિમા ખરેખર આ રીતે ઉજવીશું ને તો જ મહારાજ સ્વામી રાજી થશે. આઠ અગિયાર બે હજાર અઢારના રોજ ગોંડલની અંદર જ સ્વામીશ્રી વિરાજમાન હોય છે અને સવારે સભા બાદ નિજ કક્ષની અંદર પધાર્યા, એટલે સામાન્ય રીતે કોઈ મોટી બીમારી ન હોય, એટલે એને કોઈ બીજી મોટી કોઈ તકલીફ ન હોય તો અન્નકૂટની આરતી ઉતરી જાય ત્યાં સુધી સંતો ઉપવાસ કરતા હોય. પરંતુ એંશી વર્ષે પણ વ્યક્તિ અતિ વૃદ્ધ કહેવાય, એટલે શાસ્ત્ર પ્રમાણે તમે ઉપવાસ ન કરો એને કાંઈ નિયમો લાગુ ન પડે. પણ છતાં પણ સ્વામીશ્રીએ પંચ્યાસી વર્ષ પૂર્ણ થઈ ગયા અને છ્યાસીમું ચાલતું હતું. આત્મસ્વરૂપ સ્વામીએ તો સેવક સંતોને વિનંતી કરી કે આપ થોડું અંગીકાર કરો તો સારું, કારણ કે અંકુ અન્નકૂટના દિવસે સવારે પૂજા અને પછી પાછ સભા હતી, એટલે તમે ઘસીને ના પાડી દીધી. સેવકોએ ફરી વખત કીધું કે સ્વામી તો થોડું દૂધ તો અંગીકાર કરો. અને ત્યારે સ્વામીશ્રી ભાવમાં આવીને ફરી વખત એ જ વાક્ય બોલ્યા કે એક દિવસ નહીં લઈએ તો મરી થોડા જવાના છીએ, અને હવે તો બે કલાક પછી જમવાનું જ છે. સ્વામીશ્રીએ જ્યુસ કે શરબત કોઈ પણ પ્રકારનું પ્રવાહી એમને લીધું નહીં, સ્પષ્ટ અને સખત નાત પાડી દીધી. અને છેવટે સેવકોએ પ્રાર્થના કરી કે સ્વામી અમુક દવા તો લેવી જ પડે એમ છે, તેથી તમે પાણી થોડુંક અંગીકાર કરો. પણ સ્વામીશ્રીએ છતાં પણ એ પાણી પણ લીધું, પાણી સાથે દવા પણ ન લીધી, પાણી પણ ન લીધું. તો જો આવી રીતે છે ને સ્વામીશ્રીના જીવનની અંદર આપણને નિયમ ધર્મની દ્રઢતા જોવા મળે છે. આવા તો ઘણા બધા પ્રસંગો પ્રમુખ સ્વામી મહારાજના અને મહંત સ્વામી મહારાજના છે કે જેમના જીવનની અંદર આપણને સત્પુરુષના જીવન આપણે જોઈએ ને તો આપણને ખબર પડે કે આપણને કેવા ગુરુની પ્રાપ્તિ થઈ છે. ખરેખર આ વર્ષે આપણે જે પ્રાપ્તિનો વિચાર કરવાનો છે એ પ્રતીતિમાં ફેરવવાનો છે. તો પ્રતીતિમાં ક્યારે ફરે કે આપણા સત્પુરુષે સ્વામિનારાયણ ભગવાને કરેલા કાર્યો, એ સંતો પરમહંસો, એમના નિયમો, એમના ગુણોનું જો આપણે આચમન કરીએ ને તો ખરેખર આપણને પ્રતીતિ અવશ્ય થાય. તો આજના દિવસે મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ. આમ તો નિયમો ગમતા આપણને નથી, પણ આપણો સ્વભાવ નિયમોમાં કોઈક વર્તે ને એવો છે તો આપણે સ્વભાવ એવો આપણે પણ પાળીએ કે આપણે પણ નિયમમાં રહીએ. અને સ્વામીશ્રીએ તો આટલી બધી નિયમમાં દ્રઢતા હોય છે તો એમાંથી થોડાક પણ ગુણો આપણામાં આવે તો આપણું અવશ્ય આપણું કલ્યાણ પણ થાય છે. અને આધ્યાત્મિક માર્ગની અંદર આપણને જેવો ભગવાનને આનંદ છે એવો આનંદ આપણને પણ પ્રાપ્ત થાય છે. તો આજના છઠ્ઠા દિવસે આપણે મહંત સ્વામી મહારાજના ચરણોમાં પ્રાર્થના કરીએ કે અમારા જીવનમાં પણ નિયમ ધર્મ અમે પાળી શકીએ એવી બળ બુદ્ધિ શક્તિ આપજો. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.